જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ટાયર નવા, રિમોટ 100એ 100%, કન્ડિશન સારી, ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લીટ. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. શૈલેષભાઈને ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા 275 ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2008, કિંમત 1,90,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી અને ગરમલી ગામે જોવા મળશે. અમરેલી જિલ્લાના ગરમલી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.